ધંધુકામાં નેતા માટે રોડ રસ્તા માત્ર ગણતરીના કલાકોમાં સારા થતા હોય તો આમ જનતા માટે કેમ નહીં? ધંધુકામાં મોટા ચાર રસ્તા વચ્ચે સર્કલની વંડી ઘણા સમયથી પડેલી હતી અને રોડ ઉપરના ખાડાથી લોકોને તકલીફ પડતી હોય તો ત્યારે કોઈને ધ્યાનમાં આવતું નથી, પણ ચાલુ સરકારના નેતા ઉદ્ઘાટન જેવા પ્રસંગમાં આવવાના હોવાથી યુદ્ધના ધોરણે કામ પતાવી શકતા હોય તો લોકોની તકલીફના સમયે આવું કામ કેમ નહીં થતું? લોકો સોશિયલ મીડિયામાં ગુસ્સો ઠાલવતા કોમેન્ટ કરીને બીજેપી સરકારના નેતાને વિનંતી કરી રહ્યા છે કે તમારા ધંધુકામાં આવતા જ રહેવું તો અમારા રસ્તા સારા થશે. રિપોર્ટર ઇમરાનભાઈ ગદાઈ, Inquilab News, Dhandhuka.